ગુવારનું શાક, ઢોકળા, ગુવાર ઢોકળીનું શાક તો તમે હજારો વખત ખાધું હશે, પરંતુ આજે આપણે ગુવારની એક અલગ અને નવી રેસીપી જોવાની છે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને જો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું તો જરા પણ નહીં ભૂલતા. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો આ ગુવારની નવી રેસીપી બનાવવા માટે મેં અહીંયા બધી સામગ્રી રેડી કરી લીધેલી છે. તો અહીંયા મેં આ પોણો કિલો જેટલો ગુવાર લીધેલો છે અને થોડી છાશ લીધેલી છે, હળદર લીધેલું છે અને મીઠું લીધેલું છે અને આપણે આની અંદર એક લીંબુનો ઉપયોગ કરવાનો છે. તો ગુવારને અહીંયા આપણે સૌથી પહેલાં ચાર પાંચ પાણી વડે સારી રીતે ધોઈ લેવાનો છે, જેથી કરીને એની અંદર ડસ્ટ અથવા તો માટી ચોંટી હોય તે ઇઝીલી નીકળી જાય. તો આ રીતના આપણે પાણીથી તેને ઘસી, હાથ વડે સારી રીતે ઘસી અને ચાર પાંચ પાણી વડે આપણે ધોઈ લઈશું. આ રીતના આપણે ધોઈ અને એને વધારાનું જે પાણી હોય એને નિતારી દેવાનું છે. ફરી વખત પાણી એડ કરીને પણ ધોઈ લીધેલો છે. તો આ રીતના આપણે જ્યારે પણ ગુવારની કાચરી બનાવીએ ને ત્યારે જો આ રીતના દાણાવાળો ગુવાર હોય ને એવા ગુવારની પસંદગી કરવાની છે. જો આપણો ગુવાર સહેજ પણ કૂણો હશે ને તો તે લાંબો ટાઈમ સુધી સારી પણ નહીં રહે અને જ્યારે આપણે આ કાચરીને તળીશું ને ત્યારે એ એકદમ ચીમળાઈ જશે. તો આ રીતના દાણાવાળા ગુવારની પસંદગી કરવાની. અને હવે આ ગુવારની અંદર આપણે હળદર મીઠું એડ કરી દેવાનું છે. આ રીતના આપણે હળદર એડ કરીશું ને તો તે આખું વરસ ગુવારની કાચરી સારી રહેશે અને જરા પણ કાળી નહીં પડે. અને જ્યારે પણ આપણે તળીશું ને ત્યારે આપણો ગુવાર એકદમ લીલો ને લીલો જ રહેશે, મતલબ કે આખું વરસ આને સ્ટોર કરી શકાય છે. અને હવે આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું. આ રીતના હાથની મદદથી મસળી અને સારી રીતે મિક્સ કરી દઈશું. અડધું ફાડું આપણે લીંબુ એડ કરી દઈશું. લીંબુથી ગુવારની કાચરીનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને હવે આ કાચરીની અંદર આપણે થોડી છાશ એડ કરી દઈશું.
અને મીઠું તમને ઓછું લાગતું હોય તો ફરી વખત તમે આ રીતે ઉપરથી એડ કરી શકો છો. તો અહીંયા મેં હળદર મીઠું થોડું થોડું એડ કરેલું છે અને અહીંયા આપણે હવે જરા પણ હલાવવાનું નથી અને આમનામ એને પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. તો આ રીતના આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું ને તો તેની અંદર હળદર મીઠું સારી રીતે ચડી જશે અને આપણી Guvar ni kachri એકદમ સરસ અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો આપણે એને રેસ્ટ આપી દઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના ગુવારની અંદરથી મીઠાનું અને હળદરનું પાણી પણ છૂટું પડી ગયેલું છે. તો હવે આપણે એને સૂકવવાની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા મેં આ રીતનું એક કંતાન પાથરેલું છે, તો એના ઉપર આ રીતના આપણે તડકાની અંદર ગુવારને છૂટો છૂટો પાથરી પાથરી દેવાનો છે. આ રીતના લગભગ એને સવારથી સાંજ સુધી આપણે સૂકવીશું ને તો તે ઇઝીલી સુકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા સવારથી તે સાંજ સુધી ગુવારને તડકામાં સૂકવેલો હતો એટલે સરસ રીતે સુકાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ રીતના હું કટ કરું ને તો એ ઇઝીલી કટ થઈ જાય છે. જો આ ગુવારને તમે આખું વરસ તડકામાં સૂકવી અને સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમારે ખાવો હોય ને તો આને તમે ફ્રાય કરીને ખાઈ શકો છો. તો હું તમને આને તળીને પણ બતાવી દઈશ. અહીંયા ગેસ ઉપર તેલ પણ ગરમ કરી લીધેલું છે અને આપણું તેલ સરસ એવું ગરમ થઈ જાય ને ત્યારે આપણે એની અંદર Guvar એડ કરી અને સારી રીતે તળી લેવાનો છે અને હવે આપણે એની અંદર Guvar એડ કરી દઈશું. આ રીતના એડ કરીશું ને એટલે ફટાફટ એ ફૂટવા લાગશે અને શીંગો એકદમ સરસ ઉપર આવી જશે. આ રીતના ફટાફટ લઈ લેવાની છે. બધું તેલ નિતારી અને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. રીતના જ્યારે આપણા Guvar ni kachri ઠરી જાય ને ત્યારે એને તમે આ રીતના તોડશો ને એટલે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. આ ગુવારને તમે આ રીતના સુકવણી કરી આખું વરસ સ્ટોર કરી શકો છો. બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને ઉપરથી આપણે એની ઉપર થોડો સંચળ સ્પ્રિંકલ કરી દઈશું. મારી પાસે અત્યારે આ ચાટ મસાલો અવેલેબલ છે તો હું એના ઉપર એ સ્પ્રિંકલ કરી દઉં છું. બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો તમને આ રેસીપી સારી લાગી હોય ને તો તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો હજુ સુધી તમે અમારી ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું નવા વીડિયો મૂકું ને તેની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video.